દરેક ફોર વ્હીલ વાળા ભાઈઓ છે એ પબ્લિકની પાછળ પાછળ ધીરે ધીરે જશે. કોઈ પણ માણસ ઓવરટેક થઈશું એના પહેલા ધજાઓ અને ઢોલી ઝોપાની બહાર પ્રસ્થાન થશે. જે માણસો
જય માતાજી. મારું નામ હેતલ જિગ્નેશ રાવલ છે. હું એગોલા ગામની પુત્રવધુ છું અને મારા સસરા વસંતભાઈ રાવલ છેલ્લી 2 પેઢીથી ગાંધીનગરમાં રહે છે અને અહીંયા અમે બધા આ એગોલા ગામમાં ઉજાણીના પવિત્ર અને ધાર્મિક પ્રસંગે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંયા અમે બધા જ આખા ગામના લોકો સાથે મળીને બધા જ પ્રસાદી બનાવીએ છીએ, તેમજ તે પ્રસાદી માતાજીને ધરાવીને અને અમે બધા સાથે આરોગ્ય છીએ. માતાજીની કૃપા અને દ્રષ્ટિ આ ગામ ઉપર રહે તેમજ આ ગામમાં કોઈ પણ પ્રકારનો રોગચાળો ના આવે અને બધા સ્વસ્થ, નિરોગી અને ખુશ રહે તે માટે અને માતાજીની કૃપા દ્રષ્ટિ વરસી રહે તે માટે આ ઉજાણી કરવામાં આવે છે. દર એકોતરા વર્ષે આ ઉજાણીમાં અમે બધા આવીએ છીએ. અમને અહીંયા એકદમ ધાર્મિક વાતાવરણનો લાભ મળે છે, તેમજ અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં પણ આ પરંપરા જાળવી રાખીને તેમજ આ પ્રસંગમાં સામેલ થઈને મને અહીંયા હું મારી જાતને ખૂબ જ ધન્ય ગણું છું. માતાજીની કૃપા હંમેશા આ ગામ ઉપર વરસી રહે તેમજ આ દેશના લોકો ઉપર પણ વરસી રહે તેવી માતાજીને પ્રાર્થના.
શ્રદ્ધાના ચઢાવા નિમિત્તે 21,000 રૂપિયા બે વાર.
21,100, 21,100 રૂપિયા બે વાર. માતાજીની ધજાના ચડાવવા નિમિત્તે 20,000 રૂપિયા, 18,000 રૂપિયા એક વાર, 20,000 રૂપિયા. માતાજીની ધજાના ચડાવવા નિમિત્તે 20,000 રૂપિયા. માતાજીની આરતીના ચડાવવા નિમિત્તે 15,000 રૂપિયા, 21,000 રૂપિયા.
અમારા ગામની અંદર વર્ષો પહેલાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને એ રોગચાળાને રોકવા માટે અમારા વડવાઓએ માતાજી મહાકાળી માતાને વિનંતી કરી હતી, પ્રાર્થના કરી હતી, કરગર્યા હતા અને એ પછી મહાકાળી માતાની અસીમ કૃપા થઈ અને રોગચાળો બંધ થયો હતો. અને એ દિવસથી એ દિવસની ઘડી અને આજની ઘડીથી મહાકાળી માતાની અસીમ કૃપા અમારા ગામ ઉપર છે. પણ એ દિવસથી માંડી અને અમે ચૈત્ર સુદ પૂનમના દિવસે ઓતરા વર્ષે અમે ગામને ખાલી કરી આ દિવસને અમે ઉજાણી તરીકે ઓળખીએ છીએ. ગામને ઉજાણી એટલે કે ઉજ્જડ કરી વિધિવત રીતે ખાલી કરીએ છીએ. એ વખતે એ દિવસે ગામની અંદર કોઈ પણ નવજાત શિશુ, અશક્ત માણસ કે બીમાર વ્યક્તિ ગામની અંદર રહેતું નથી અને બધા જ અહીંયા આવી માતાજીનો ધૂપ પ્રસાદ નિવેદ ધરાવીએ છીએ. અમે લોકો અહીંયા આખા દિવસ દરમિયાન ભોજન પણ અહીંયા જ કરીએ છીએ અને સાંજે વિધિવત રીતે ગામની અંદર નવેસરથી વસવાટ કરીએ છીએ. એ દિવસથી માંડી અને અમારા વડવાઓની જે પરંપરા ચાલુ આવી છે એ પરંપરાને આજે અમે પણ જાળવી રાખી છે, અમારા બાળકો પણ આ પરંપરાને જાળવી રાખશે, કારણ કે મહાકાળી માતાની અસીમ કૃપા અમારા ગામ ઉપર છે, જેથી કરીને અમારું ગામ સર્વ રીતે સંપન્ન અને સુખી અને સદ્ધર ગામ છે.
રૂપિયા યમરાજભાઈ જીવાભાઈ 200 રૂપિયા, પ્રકાશભાઈ વિશ્વાભાઈ પ્રજાપતિ 500 રૂપિયા, માવજીભાઈ વસંતભાઈ ચૌધરી 500 રૂપિયા, મોહનજીભાઈ રાજભાઈ ચૌધરી 2500 રૂપિયા, વસંતભાઈ.
અમારા ગામની પરંપરા છે કે આજ સુધી ચૈત્ર સુદ પૂનમથી લઈને બધા ગામના લોકો મહાકાળી મંદિરે આવે છે. વર્ષો પહેલાં રોગચાળો આવ્યો હતો અને એ રોગચાળામાં પછી બધા માતાજીને કીધું હતું, પ્રાર્થના કરી હતી, તો એને આ લઈ ગામ ખાલી કરવાનું ને બધા લોકો અહીંયા આવે અને બધું પ્રસાદ લઈને પછી બધું રાંધવાનું બધવાનું અહીંયા જ હોય હતું, એમ જ કરવાનું.
માતાજી પ્રાર્થના કરી, ગામ ખાલી કરવાનું, પ્રસાદ
અને પછી અહીંયા ખાઈને બહુ કરે અને પછી
માતાજીના મુહૂર્ત પ્રમાણે
માતાજીના મુહૂર્ત પ્રમાણે પછી અમે પાછા ગામમાં જઈએ છીએ અને આખું ગામ ખાલી થઈ જાય છે, બધા અહીંયા જ હોય છે.
અમે પાછા ગામમાં માતાજીના વિશ્વાસ.
નમસ્કાર. પાલનપુર તાલુકાના એગોલા ગામે શ્રી ભરતભાઈ રાવલ ગામ વતી આપનું સ્વાગત કરે છે. આજે અમારા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે શ્રી મહાકાલી મંદિરે અમે સૌ ગામજનો મળીને અને જ્ઞાતિના તમામ બંધુઓ મળીને અમે માતાજીનો ઉજાણી ઉત્સવનો કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં અમારા ગામે ખૂબ રોગચાળો ફાટી નીકળેલ, એમાં માણસોનો સહાર થયેલો અને પશુઓનો સહાર થયેલો. આખું ગામ ત્રાહિમામ થઈ અને અમે માતાજીના પ્રટાંગણમાં મંદિરે આવી અને માતાજીની વિનંતી કે હે માતાજી, આમાંથી અમને મુક્તિ અપાવો. તો મા અમારી વિનંતી સાંભળી અને એમાંથી મુક્તિ મળી અને આજ દિન સુધી આ રોગચાળો કદી પણ બીજી વખત ફાટી નીકળેલ નથી અને ગામમાં સૌ સુખી સંપન્ન છે. આજના દિવસે અમારું ગામ આખું ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે વસવાટ નથી કરતો અને માતાજીના પ્રટાંગણમાં આવીને અમે વસવાટ કરીએ છીએ. દરેક ઘર દીઠ એક ચૂલો બનાવીને માતાજીને સુખડીની ખીરનો પ્રસાદ ધરાવી અને અમે સૌ સાથે મળીને એને ધન્યતા અનુભવીએ છીએ અને અમે આ પ્રસાદ આરોગીએ છીએ. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે.
50,000 રૂપિયા.